દ્રશ્યમ મૂવીને ટક્કર મારે તે પ્રકારની ઘટના ahmedabadમાંથી સામે આવી છે. આજથી એક વર્ષ અગાઉ પ્રેમિકાએ પ્રેમી સાથે અને તેના સાગરીતો સાથે મળી પોતાના જ પતિની હત્યા કરી દીધી. ગળું કાપીને તેના અંગો છે તે અલગ અલગ કરી નાખ્યા. ત્યારબાદ ઘરની અંદર કિચન પાસે ખાડો ખોદીને તે જે અંગો હતા તે દાટી દીધા અને તેના પર ચણતર કરી નાખ્યું. જે રીતે આ દિવસોમાં દ્રશ્યમ મૂવીની ફિલ્મની માફક આરોપીઓ ઘટનાને અંજામ આપી રહ્યા છે, પોલીસને ગુમરાહ કરી રહ્યા છે, ત્યારે ahmedabad Crime Branchએ આ આખી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને કઈ રીતે Crime Branchને એક કડી મળીને આરોપીઓ સુધી Crime Branch પહોંચી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગુજરાતમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, જેમાં પણ કેટલાક હત્યારાઓ મોડસ ઓપરેન્ડી અપનાવતા હોય છે અને પોલીસને ગુમરાહ કરવાના પ્રયાસો કરતા હોય છે. જો પોલીસથી હત્યાનો ભેદ નથી ઉકેલાતો તો આરોપીઓ એટલા ગુમાનમાં આવી જાય છે કે તેઓ સમજી બેસતા હોય છે કે પોલીસ હવે અમને શું પકડી લેવાની છે, કાંઈ મળવાનું નથી. પણ એ તેમની સૌથી મોટી ભૂલ છે. ભલે ને વર્ષો વીતી જાય, પરંતુ અંતે પોલીસ આવા આરોપીઓ સુધી પહોંચતી જ હોય છે અને ahmedabad Crime Branchએ આવી જ રીતે એક વર્ષ અગાઉ થયેલી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ahmedabadના ફતેહવાડી વિસ્તારમાં સમીર બિહારી નામનો જે યુવાન છે, જે મૂળ બિહારનો રહેવાસી છે, તે પોતાની પત્ની સાથે ahmedabad રહેવા માટે આવ્યો હતો. તેના ત્રણ વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને લગ્ન જીવન ચાલી રહ્યું હતું. ત્યારે આજે આરોપી મહિલા છે રૂબી, જે સમીર બિહારીની પત્ની છે, તેની આંખ ઇમરાન ઉર્ફે બાપુ નામના શખ્સ સાથે મળે છે. ઇમરાનનો એ વિસ્તારમાંથી અવારનવાર અવર જવર થતી હતી અને તેના જ કારણે સમીર બિહારી અને રૂબી વચ્ચે અવારનવાર ઘર કંકાસ થતો હતો. જેમાં સમીરને એ વાતની જાણકારી મળી ગઈ હતી કે રૂબી ઇમરાન નામના જે આરોપી છે તેના સંપર્કમાં છે, તેમની વાતચીત થાય છે અને આને જ લઈને ઝઘડો ચાલતો હતો. ત્યારબાદ આ ઘટનાને લઈને રૂબી છે તે ઇમરાનને કહે છે કે આપણે સમીરની હત્યા કરી દઈએ ને તે આપણા પ્રેમમાં જે વચ્ચે કાંટો બની રહ્યો છે ત્યારે તેનો કાંટો કાઢી નાખીએ. ત્યારે લઈને આ એક ભયંકર પ્લાન છે તે આરોપીઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે, જેમાં ઇમરાનની સાથે ફૈઝુ અને સાહિલ નામના આરોપીઓ છે તેઓ પણ એ રાત્રિનો સમય હતો, ફતેહવાડી વિસ્તારનો એક ઘર હતું જ્યાં રૂબીના ઘરે આરોપીઓ પહોંચે છે. ત્યારબાદ આટલામાં સમીર બિહારી ત્યાં પહોંચે છે અને તે કંઈક બોલે તે પહેલાં જ તેને આરોપી ઇમરાન અને તેના સાગરીતો છે તે મારવા લાગે છે. આટલેથી નથી અટકતા, તેને એટલો ઢોરમાર મારે છે, ત્યારબાદ તેનું મોઢું બાંધી દે છે ને તેઓ દ્વારા પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કરીને તેની હત્યા નિપજાવી દે છે અને ત્યારબાદ તેના મૃતદેહના ટુકડા કરે છે. ટુકડા કર્યા બાદ હવે આ મૃતદેહનો નિકાલ કેવી રીતે કરવો તેના માટે તેઓ દ્વારા દ્રશ્ય મૂવીની માફક જે ઘરમાં રૂબીના અને સમીર બિહારી રહેતા હતા તે ઘરમાં કિચન પાસે ખાડો ખોદે છે ને આ મૃતદેહને ત્યાં દાટી દેવામાં આવે છે. ત્યાર પછી દુર્ગંધ ના આવે તેના માટે તેઓ દવાનો છંટકાવ કરે છે અને તેના અંદર આ જે ખાડો હતો ત્યાં ચણતર કરાવીને એક દિવાલ બનાવી દે છે અને તેના પર ટાઇલ્સો લગાવી દે છે કે કોઈ ઘટના જ ના બની હોય. જો કે આ બાબતે સમીરનો કોઈ અતોપતો લાગતો નહોતો, તેના પરિવારજનો ચિંતિત હતા. ત્યારે સમીરના સગા સંબંધીઓએ પોલીસને જાણ કરી ને આ બાબત પોલીસ પણ તપાસમાં જોડાઈ. ત્યારે પોલીસને પણ આ બાબતના સંદર્ભમાં કોઈ માહિતી ના મળી. ત્યારે ahmedabad Crime Branchને જાણકારી મળે છે કે આવી રીતે એક બનાવ બન્યો છે, પણ પહોંચીએ અત્યાર સુધી તો પહોંચીએ કેવી રીતે, તે માટે ahmedabad Crime Branch પણ એક સમય ખંજવાળતી થઈ ગઈ હતી. ત્રણ મહિના જેટલો સમય છે તે તપાસમાં લાગ્યો અને ત્યારબાદ ahmedabad Crime Branchના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે જાડેજાની ટીમને માહિતી મળે છે કે ઇમરાન નામના આરોપી સાથે આ જે મહિલા રૂબી છે તે સંપર્કમાં હતી ને તેના પતિનો કોઈ અતોપતો લાગતો નહોતો. તે પોલીસને શંકા બધી ઘેરી બને છે ને અને ઇમરાન ઉર્ફે બાપુ નામનો જે આરોપી છે તેને પોલીસ ઉઠાવી લાવે છે અને તેની સઘન પૂછપરછ કરે છે, જેમાં Crime Branch પોતાની આગવી ઢબે પૂછપરછ કરતા ઇમરાન ઉર્ફે બાપુ ભાંગી પડે છે અને ત્યારબાદ તે કબૂલાત કરે છે કે તેણે રૂબી અને તેના બે અન્ય સાગરીતો સાથે મળીને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. અને ત્યારબાદ અને ત્યારબાદ જે સમીર બિહારી નામનો જે યુવક છે તેના મૃતદેહને તે જ ઘરમાં દાટી દીધો છે. આ ઘટનાની કબૂલાત સાંભળતા Crime Branch પણ ચોંકી ઉઠી હતી ને એસડીએમની હાજરીમાં રાત્રિ દરમિયાન એ જે ફતેહવાડીનું એ ઘર હતું જ્યાં રૂબી રહેતી હતી, સમીર બિહારી રહેતો હતો, તે ઘરમાં પોલીસ ખોદકામ કરે છે અને આ ખોદકામ દરમિયાન માનવ કંકાલો મળી આવે છે, જેને ફોરેન્સિક લેબ માટે મોકલી આપવામાં આવ્યા છે. આ મામલે જે આરોપી છે ઇમરાન ઉર્ફે બાપુ, તેની સામે અને તેના સાગરીતો સામે તેમજ રૂબી નામની જે મહિલા આરોપી છે જે ફરાર ચાલી રહી છે તે તમામ લોકો સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો છે. ઇમરાન ઉર્ફે બાપુ નામનો જે મુખ્ય આરોપી છે તેની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. અને આવી રીતે આ સમગ્ર ઘટના છે તે મામલે શું કહી રહ્યા છે Crime Branchના ડીસીપી અજીત રાજ્યા, તેમને સાંભળો.
તમામ ટીમો જે ગંભીર પ્રકારનો ગુનાઓ હોય છે, ટેકનિકલ પ્રકારનો ગુનાઓ હોય છે, એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે. એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એજે જાડેજા સાહેબ, એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે, જે આધારે Crime Branch દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે. એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવે અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવે. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે Crime Branch દ્વારા શોધખોળ ચાલુ છે.
અચ્છા, આખું કઈ રીતના પ્લાન કર્યું હતું અને Crime Branch એવી કઈ કડી મળી કે જેનાથી આખો ડિટેક્ટ?
જે આપ સૌ જાણો છો કે Crime Branch ની તમામ ટીમો, તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીણવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે. એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય, લૂંટધાડ હોય, એમાં સતત Crime Branch કામગીરી કરતી હોય છે. એ આધારે Crime Branch ને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર Crime Branch એ ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખો ભેદ ઉકેલ્યો, જેમાં જે સહ આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે, એમની વાઈફ રૂબી, એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાટવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ. ગઈકાલ દ્વારા Crime Branch ની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું, જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ Crime Branch ના મળેલ છે.
સાહેબ, ધરપકડ કોની કોની આખા કેસમાં કેટલાની?
તો ટોટલ કેટલા આરોપી હતી? ટોટલ કેટલા કેટલા આરોપી આ હત્યાને અંજામ આપે? કોની કોની ધરપકડ કરી?
પ્રાથમિક દૃષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે, જેમાં એકની અત્યારે Crime Branch દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોળ ચાલુ છે.
હત્યાનું કારણ શું હતું સાહેબ?
સાહેબ, રોલ શું ચાલે છે આનો?
હત્યાનું કારણ?
એમાં એમને હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા, પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો, તો એમની જે વાઈફ હતી રૂબીએ, એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એમને મર્ડર કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યારે ધરપકડ કોની અને ચારે આરોપીનો રોલ કેવી રીતે આ ગુનામાં એસ્ટાબ્લિશ થાય?
એ જે રૂબીના દોસ્તાર છે ઇમરાન, એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે શોધખોળ કરી રહી છે Crime Branch.
રૂબી ક્યાં છે અત્યારે?
એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં Crime Branch ને સક્સેસ પણ મળશે.
સાહેબ, આખી ઘટના અને હત્યાને અંજામ કેવી રીતના આપવામાં આવ્યો હતો? એક વર્ષ પહેલા જૂની ઘટના હતી, પણ કેવી રીતના આ લોકો ચાર વ્યક્તિઓ એની હત્યા કરી?
એમાં એ અત્યારે જે ઇમરાનની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમના હાથ પગ પકડીને એમના ગળા કાપ્યા હતા ને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમના ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલી હતી.
ટુકડા કરી નાખ્યા હતા બોડીના.
હા, એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ, ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે. એ બનાવ લગભગ અત્યારથી તેરથી ચૌદ મહિનો જૂનો જ છે, તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ.
સાહેબ, રૂબીએ ફરિયાદ કરી હતી?
સાહેબ, આ બાદ રૂબી કોની સાથે રહેતી હતી?
સાહેબ, રૂબીએ ક્યાંય ફરિયાદ કરી હતી એના પતિ ક્યાં ગયા છે, શું છે?
નહીં, એમના જ્યારે લગ્ન થયા હતા સમીર જોડે, ત્યાર પછી એ એમની ફેમિલી જોડે કનેક્ટમાં ન હતો, તો બહુ બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કંઈ ઘર છોડીને જતો રહ્યો છે અને એમના કંઈ બીજી નોકરી મળે છે અને એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય છે. એ એ પ્રમાણની સ્ટોરી એમને પાડોશમાં ઊભી કરી હતી.
પછી રૂબી કોની સાથે રહેતી હતી? એટલે ત્યાં ઘરે ત્યાં રહેતું હતું ખરી એ ઘર કે બંધ હતું?
નહીં, અત્યારે તો એ એકલી રહેતી હતી, પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમના જોડે એમની મિત્રતા હતી, તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યું હતું.
સાહેબ, ઇમરાનના ઇમરાનના પરિવારમાં કોણ કોણ છે?
રૂબીના રૂબીના અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ હતો?
ઇમરાનનું બેકગ્રાઉન્ડ, મતલબ એના વાઇફ વાઇફ
એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. એમાં આપણે જે કંઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ, કે અથવા કોઈ બીજા માણસનો ખબર હતી કે કેમ, એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે.
સાહેબ, રૂબી
સાહેબ, રૂબીના અન્ય કોઈ સાથે સંબંધ હતા તે કારણે હત્યા થઈ છે કે ઘરકંકાસનું કારણ શું હતું?
નહીં, એમાં અંદર અંદર જ્યારે એના મેરેજ થઈ હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતો હતો સમીરભાઈ જોડે, તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ એ પણ હોઈ શકે અને જ્યારે રૂબીની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારેની વિગતો મળશે.
સાહેબ, રૂબી અને સમીરના લગ્ન જીવન કેટલા છે?
સર, આ જો મૃતક જે સમીર છે એના પરિવારજનમાંથી કોઈ ફરિયાદ નોંધાઈ છે?
નહીં, એમને આપણે અગાઉ કીધું છે કે એમના પરિવાર સાથે ઘણા લાંબા સમયથી કોઈ સંપર્ક હતો નહીં. એ જે સમીર હતા એમના પરિવારમાં એમનો ફાધર મૃત મૃત્યુ થઈ ગઈ છે, એમની મધર છે એમના જોડે એ સંપર્કમાં ન હતો ઘણા વર્ષોથી, જે ત્યાર પછી એ લોકોના લગ્ન થયા હતા.
સાહેબ, આ રૂબી અને
સાહેબ, રૂબી ઇમરાનના કોન્ટેક્ટમાં કઈ રીતે આવી?
એ એમના લગભગ બે વર્ષ પહેલા એમની કોઈ જગ્યા ઓળખાણ થઈ હતી. એ આગળ રૂબીની અટકાયત થશે તો એમાં આપણે વધારાની આપણે વિગતો મળશે.
સાહેબ, રૂબી સમીરના લગ્ન ક્યારે થયા? કોઈ બાળક કે કોઈ હતું ત્યારે?
એ લગભગ ત્રણ વર્ષ પહેલા એમનો લગ્ન થયું હતું, બાળક અત્યાર સુધી તો કોઈ નહીં આપણે.
સાહેબ,
આપે સાંભળ્યા હતા Crime Branch ના ડીસીપી અજીત રાજિયાણ તેમના મામલે માહિતી આપી છે અને હાલ રિમાન્ડ દરમિયાન જો સઘન પૂછપરછ થશે તો હજી ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.